વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના આનંદી ગામની બીએલ પટેલ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષામાં સામૂહિક કાપલી કરાવવાના કેસમાં આપઘાતનો પ્રયાસ કરનારા પ્રિન્સિપાલની ચિઠ્ઠી મળી છે, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સામે રૂપિયા 3 લાખની લાંચ માંગવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. કહેવાય છે કે પ્રિન્સિપાલે આપઘાતનો પ્રયાસ કરતા પહેલા ચિઠ્ઠી લખી હતી, જેમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે બીએલ પટેલ હાઈસ્કૂલમાં સામૂહિક કાપલીના બનાવમાં પ્રિન્સિપાલ સામે કેસ નહીં બનાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ લાંચ માંગી હતી. શિનોર તાલુકાના આનંદી ગામની બીએલ પટેલ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષા દરમિયાન સામૂહિક કાપલીનો કેસ બહાર આવતા ખળભળાટ મચી ગયો હતો. આ ઘટનાની ગંભીર નોંધ લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ કેસ દાખલ કરીને તપાસ શરૂ કરી હતી. આ કાર્યવાહીથી વ્યથિત થઈને સ્કૂલના પ્રિન્સિપાલે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ગઈકાલે પ્રિન્સિપાલે લખેલી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો કે જિલ્લા શિક્ષણ અધિકારીએ તેમની સામે કેસ નહીં કરવા માટે રૂપિયા 3 લાખની લાંચની માંગણી કરી હતી. જોકે તેમના આરોપમાં કેટલી સત્યતા છે તેનો ખુલાસો તો તપાસ બાદ જ થઈ શકશે. હાલમાં બોર્ડની પરીક્ષામાં સ્કૂલમાં સુપરવાઇઝર તરીકેની ફરજ બજાવતા દસેક શિક્ષકોના નિવેદન લેવામાં આવ્યા હતા.
શિનોરમાં જ્યારે ઘટના બની હતી એ દિવસે કેટલાક કર્મચારીઓના નિવેદન લીધા હતા અને કેટલાક કર્મચારીઓના બાકી હતા. સાથે સાથે સંચાલકગણને પણ એમનો પક્ષ સાંભળવો જરૂરી હતો, એટલે એના માટે આજે કર્મચારી છે ખાનગી પ્રાથમિક શાળાના પણ ત્યાં સુપરવાઇઝર તરીકે હતા, એટલે એમને પણ કમ્ફર્ટેબલ લાગે એટલે સંચાલક પણ અત્યારે ઉપસ્થિત હતા અને તેઓને સાંભળવામાં આવ્યા છે. તેઓએ તેમને યથાયોગ્ય લાગે જે હકીકત હતી એ નિવેદન સ્વરૂપે તેમને આપ્યું. આજે દસક કર્મચારીઓના નિવેદન કે આ બાબતે જ્યારે ઘટના છે 18મી તારીખે સરકારી પ્રતિનિધિએ જ જ્યારે એની ડાયરીની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપ્યો છે કે ત્યાં આવી ઘટના બને છે, તે દિવસે રોજકામ કરીને કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ત્યાં તપાસ અર્થે ગયેલા અને ખૂબ જ પારદર્શક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ 19 તારીખે પેપર ન હતું એટલે 19 તારીખે તેઓને સુગમતા રહે એટલે અહીંયા એમને વધુ વિગતો માટે બોલાવવામાં આવેલા. ત્યારે બંને ખંડ નિરીક્ષકો સાથે સેવકો અને આચાર્ય પોતે સ્વયં સ્વીકારે છે કે આ પ્રકારની તેઓ દ્વારા પ્રવૃત્તિ થતી હતી અને સ્વીકાર્યું ત્યારે સંચાલક મંડળને તે જ દિવસે આચાર્યશ્રીના હસ્તે જ વળતો પત્ર કે તેઓ વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરવી અને ફરજ મોકૂફી ઉતરવા જે પરીક્ષાના વિનિયમોમાં જોગવાઈઓ છે તે મુજબ સ્પષ્ટ સૂચના તે જ દિવસે આપવામાં આવેલી હતી. એટલે કોઈ આર્થિક લાભ લઈ અને કોઈ વિષય ન કરવો એવી શક્યતાઓ પછી બાકી રહેવા વધતી જ નથી. સરકાર પક્ષે ફરજના ભાગરૂપે જે જરૂરી હતું એ કાર્યવાહી પૂર્ણ થઈ ચૂકી હતી. ત્યારબાદ બીજા દિવસે તેઓને અંગત કારણોસર કે એમને કોઈ સ્વ બચાવ અથવા તો એમને ઘટનાનો ડર હોય, થનારી કોઈ કાર્યવાહીનો ભય હોય, એવા કોઈ કારણોસર એમને જે પગલું લીધું હોય એ બાબતની વિગતો તો તેઓ જ વધુ સ્પષ્ટ કરી શકે તેમ છે.